हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, जीतेंगे सारे दावे।
આજનો વિદ્યાર્થી, ભારતનો વિદ્યાર્થી, ગુજરાતનો વિદ્યાર્થી વિશ્વના ખૂણામાં પણ જો ફસાયો છે તો એને ચાલુ યુદ્ધ પણ બંધ કરીને અહીંયા ભારત પાછા લાવવાની જવાબદારી કરવા વાળા પ્રધાનમંત્રી આપણને મળ્યા છે.
जीतेंगे सबकी नजरें।
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું એવું ચોક્કસપણે માનવું છે કે 2047 સુધી આપણો દેશ પૂર્ણ રીતે વિકસિત બની ગયો છે. તમે એવું માનો છો કે યુવા તરીકે આપણી પણ ફરજ છે? અચ્છા, આમાંથી એવા કેટલા લોકો છે, ઓલમોસ્ટ બધા સોશિયલ મીડિયા આપણે વાપરીએ જ છીએ. તમે જે આ રોજનું 3થી 4 કલાક સોશિયલ મીડિયા યુઝ કરો છો, એમાંથી એવી શું 3 મિનિટ પણ છે? 3 મિનિટ પણ એવું તમે કંઈ કર્યું જેનાથી તમને પ્રાઉડ ફીલ થાય, તમે કોઈ નોલેજ શેર કર્યું? હવે જેટલા પાસે ફોન છે, નમો એપ ડાઉનલોડ કરો. તમે વિકસિત ભારતના એમ્બેસેડર બનશો એટલે તમે તમારા દેશને પ્રમોટ કરશો.
મારો વોટ તો મોદી સરકારને જ.
મારો પહેલો મત મોદી સરકાર.
અબકી બાર મોદી સરકાર, અબકી બાર 400 પાર.
મારો વોટ તો માત્ર ભાજપ સરકારને અને મોદી સાહેબને.
અબકી બાર ભાજપ સરકાર.
मोदी है तो मुमकिन है, अब की बार भाजपा सरकार।
ફિર એક બાર મોદી સરકાર, બાર બાર મોદી સરકાર.